ધોરાજીમાં ખેલ મહાકુંભ કાર્યક્રમમાં અવનવી શિક્ષકો વગર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હોવાના આક્ષેપ થયા છે. તેમજ આ કાર્યક્રમમાં સાધનો પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા હતા. દેશના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીએ બે હજાર દસમાં ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી, જે ઉત્તરોત્તર દર વર્ષે આ કાર્યક્રમમાં રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે. ત્યારે ધોરાજીમાં ખેલ મહાકુંભ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં રમતગમત ક્ષેત્રે જે ખેલાડીઓને જે કોચિંગ મળવું જોઈએ તે કોચિંગ નથી મળી રહ્યું. કાર્યક્રમમાં ખેલાડીઓ કે વિદ્યાર્થીઓને ગેમ્સના નિયમોની જ ખબર નથી પડતી, તો ખેલાડીને યોગ્ય તાલીમો મળી રહે તે માટે કાયમી રમતગમતના શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. ધોરાજી શહેર કે તાલુકામાં પીટી ટીચરો નથી, રમતગમતના ગ્રાઉન્ડો નથી, ફક્ત સરકારનું સારું દેખાય તે માટે કાર્યક્રમ યોજવામાં આવે છે. ખોટા તાઇફો કરીને વિદ્યાર્થીઓનું ભણતર બગાડવામાં આવે છે તેવા પણ આક્ષેપો થયા હતા.
નમસ્તે, મારું નામ મિલન વાગડિયા છે. હાલમાં ધોરાજી તાલુકા કક્ષાની આજે ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે એથ્લેટિક્સ સ્પર્ધા યોજવામાં આવેલી છે, જેમાં અલગ અલગ સ્કૂલોમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. આ સ્પર્ધામાં હાલમાં પાર્ટિસિપેટ તો આવેલા છે, પણ એમાં કોઈક ક્ષતિ એવી દેખાઈ રહી છે કે જે કોચિંગ મળવું જોઈએ એ વિદ્યાર્થીને કોચિંગ નથી મળી રહ્યું. કેમ કે કોઈ પણ સ્કૂલોમાં અત્યારે સ્પોર્ટ ટીચર જોવા નથી મળી રહ્યા. બે હજાર પાંચથી કોઈ પણ પ્રાથમિક સ્કૂલોમાં કે હાઈસ્કૂલ સ્કૂલોમાં કે કોલેજોમાં કોઈ પણ ભરતી કરવામાં આવી નથી પીટી શિક્ષકોની, જેના જે બાબતે કોઈ પણ વિદ્યાર્થીને કોચિંગ નથી મળી રહ્યું, યોગ્ય રીતે તાલીમ નથી મળી રહી, જે ક્ષતિ જોવા મળે છે. અને થોડા જ વર્ષોમાં એક આપણે ઓલિમ્પિક યોજાવાનો છે અહીંયા આપણા ભારતમાં, તો એના માટે પણ વિદ્યાર્થીઓ તૈયાર થાય એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આજે ઘણા બધા વિદ્યાર્થીઓ એથ્લેટિક માટે આવેલા છે. આવતીકાલે બહેનો પણ આવવાની છે. આજે ભાઈઓની એથ્લેટિક હતી. ભગવતસિંહ હાઈસ્કૂલે દોડ, કૂદ અને ફેંકમાં જે વિદ્યાર્થીઓ ભાગ લીધેલો છે, એમાં વિદ્યાર્થીઓનો મુખ્ય અત્યારે એક જ પ્રોબ્લેમ્સ આવી રહ્યો છે કે એને કોઈ પણ ગેમ્સના નિયમોની નથી ખબર, કેમ કે અત્યારે કોઈ પણ સ્કૂલોમાં પીટી ટીચર જોવા નથી મળી રહ્યો. તો હું આપણા માન્ય વડાપ્રધાન શ્રી માનનીય મુખ્ય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષભાઈ સંઘવી, રીવાબા જાડેજાને વિનંતી કરવા માંગુ છું કે ઝડપથી બધી સ્કૂલોમાં પીટી ટીચર જોવા મળે, જેનાથી બધી જ આજે વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભમાં તૈયાર થઈ રહ્યા છે એને યોગ્ય તાલીમ મળી રહે.
મારું મારું નામ ગરેજા હર્ષિલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરી રહ્યો છું. આજે અમે ધોરાજી ખાતે ભગવતસિંહજી હાઈસ્કૂલે અમે આજે આ ખેલ મહાકુંભમાં ભાગ લીધો તો અમે અહીંયા આવેલા છીએ. ઘણા બધા ખેલાડીઓએ અહીંયા ભાગ લીધેલો હતો. જો ખેલ મહાકુંભ વિશે કહીએ તો ખેલ મહાકુંભની શરૂઆત બે હજાર દસમાં નરેન્દ્ર મોદી સાહેબે કરાવેલી હતી, જે ઉત્તરોત્તર દર વર્ષે યોજવામાં આવે છે, જેનું જેનાથી ખેલાડીઓને વધારેમાં વધારે પ્રોત્સાહન આપવામાં આવે છે. મારી નમ્ર વિનંતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ખેલ મંત્રી હર્ષ સંઘવી અને ખેલ મંત્રી હર્ષ સંઘવી અને શિક્ષક મંત્રી રીવાબા જાડેજાને છે કે જો જો જેમ કે ડૉક્ટરમાં કાનના ડૉક્ટર, આંખના ડૉક્ટર, હાથના ડૉક્ટર, હાડકાના ડૉક્ટર, એવી રીતે અલગ અલગ ડૉક્ટર હોય છે. જો શિક્ષકો શિક્ષકોમાં શિક્ષકોમાં પણ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના હોય છે તો હોય છે. રમતગમતના પણ એક શિક્ષક હોવા જોઈએ. તેની તેની હજી બે હજાર પાંચથી હજી સુધી તેમની ભરતી હજી કરવામાં આવેલી નથી. જે જો તેમની ભરતી કરવામાં આવે તો અમારા ખેલાડીનું ગુજરાતનું ગૌરવ વધે, ગુજરાતના ખેલાડીનું પ્રોત્સાહન વધે, અમને અમારું પ્લેટફોર્મ વિશ્વ સ્તરે ખૂબ સારું થશે.
તમારી માગણી શું છે?
સારા શિક્ષક સારા શિક્ષક થાય સારા શિક્ષક થાય અને અમને વધારેમાં વધારે પ્રોત્સાહન મળે.
આ કાર્યક્રમમાં ભાગ લેનાર ખેલાડીઓ કે વિદ્યાર્થીઓની સેફટી માટે વ્યવસ્થા કરવામાં આવી નથી, તો સાધનો તૂટેલી હાલતમાં હતા અને કાર્યક્રમ પાણી કે તડકાથી બચવા માટેની વ્યવસ્થા કે પછી તબિયત બગડે તો ડોક્ટરો કે દવાઓની પણ વ્યવસ્થા જાળવવામાં આવી નહોતી તેવા પણ આક્ષેપો થયા હતા. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.